ના સરપંચ ને ભલા બેંક ક્યાંથી દાદા હેડવાનું માન્યું તો હવે
ઠાકોર, કોઈ જગતને માયલું કોઈ તમારા મનના કારણ છે અને હું દેવ તો તમારા ભેરો છું અને અલ્લાહ કહો તો હું છું, ખુદે કહો તો ભેરો મેરો ભગવાન છું અને ભગવાનની મેલીની દેવ છું.
બસ બસ ખમા ખમા માડી.
અલ્લાહ કદી તમે તો મારા રાવેર જોગી છો અને તમારા ભી તો હું જોગણી ભેગી છું, શંકરની ધણાની માતા ભેરી છું.
એક જોડ વાગે કે બે જોડ વાગે, એક જોડ વાગે કે બે જોડ વાગે, કોહા જોડ વાગે.
પાવરિયા, હું કપૂર અમીરનો દેરો છું પાવરિયા, અને કદાચ મારું રાવણ જોગીનું એક ઘર છે ને અહીંયા વાઘ થઈ ના રાખું તો મારું નાગની જોયું
ખમા
ભલે દૈતણ ભલે.
સાચું મારું નામ.
ખમા
અલ્યા પંચમો ઢોલ વાગે, મારા રાજમો ઢોલ વાગે, કોહા જોડ વાગે છે.
કદાચ ભણ્યો સરામણ ને ભાદરવો છે અને જગતની માલિકો હાલણ મારો રામો પીર તે હજાર જણા થઈ ગયા તો હજુ બાર છે.
ખમા
તે જગતમાં તમે જે એના પાસે આયા છો ને અરવણા પગે, પણ ભાદરવાની પોનામાં આવતા આવતા ભણા રાત તમે ના લીધો જગતમાં મારું નામ દેરું નહીં.
સરપંચ આયા વાળા તમે ચમ આવ્યો ગયો હું મારા હવે ખમા માડી.
આજ સતે બોલ તોલે મારી જોગણી માળી રમે, સતે બોલ તોલે મારી જોગણી માળી રમે, કોહાની જોડ વાગે છે.
હે ઠાકોર, તું ભંડા આજ રૂપિયામાં ચારની અમારી રાવણની સધી માથે રાતની જખી રહ્યો છે ને ભોળા, પણ ભોળા જગતને માયલું કર એક દાડો તારું હાલણિયું ના ગભરાવ તો મલકમાં મારું નામ સધી નહીં.
બાપો. ખમા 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 માડી. બાપો બાપો. ખમા
ચૈતરના દાડા પાવડિયા તારું ડમર વાગે, મારી મોટી દેવનો મેળો પાવડિયા તારું ડમર વાગે.
તે બાવરિયા, તે આ ઠાકોર તો કદી જગતને માયલું કર આજ બહાર પડીને બોલે છે રાવણનો ખાઈ જાય.
હાજુ માં.
હે જગતમાં રાવણનો ખાઈ જાય છે અને હું સધી ભડા મારા હમ તાકે ખોદન તાકે તારે હું એક દિન લમણા વાળન ભડા દૂધનો ઉઘરો ના લાવું તો મારું નામ
ખમા ખમા માડી.
હૈયેથી ઢોલ વાગે કે મનથી ઢોલ.
એ ભોપા, કદી બે ના જીવી દીધા હશે ને ઘોડા, હું સધી ઈ રાતે દખી જાવ પણ રૂપિયા વાળા રૂપિયા તો છે છે ને છે, હું સધી ભારી દી છું તારી.
વાહ. ઘણા તે હાલ્યા મારું રૂપિયા તે.
મારી મેલડી વેલો આવે, મારી સધી વેલો આવે, કોહાની જોડ વાગે છે.
વાળે એવું કે વાળે એવું માં
એ આયો આયા
વાયણું વાળે એવું કે માં
પાવળિયા તારો નંબર વાગે.
વાયણું વાળે એવું કે.
એ જગતમાં રબારી ભરવાડ તો માતા એને માની રહ્યા.